હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકસો સિત્તેર વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એકથી એકસો ઓગણસિત્તેરના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકસો સિત્તેરના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ.
પ્રશ્ન એક, ખુદાઈ ખિદમતગારના સ્થાપક કોણ હતા? વિકલ્પ એ સર સૈયદ અહમદ ખાન, વિકલ્પ બી અબ્દુલ ગફાર ખાન, વિકલ્પ સી સલીમ ઉલ્લા કે વિકલ્પ ડી અકબર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી અબ્દુલ ગફાર ખાન. પ્રશ્ન બે, નીચેનામાંથી કયું સ્થળ ગાંધીજીના જીવન સાથે સંકળાયેલું નથી? વિકલ્પ એ જામનગર, વિકલ્પ બી વર્ધા, વિકલ્પ સી ચૌરી ચૌરા કે વિકલ્પ ડી રાજકોટ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ જામનગર. પ્રશ્ન ત્રણ, શિવાજીની શાસન વ્યવસ્થામાં પેશવા કોને કહેવામાં આવતા હતા? વિકલ્પ એ પ્રધાનમંત્રી, વિકલ્પ બી ન્યાયમંત્રી, વિકલ્પ સી વેપાર મંત્રી કે વિકલ્પ ડી રક્ષામંત્રી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ પ્રધાનમંત્રી. પ્રશ્ન ચાર, આબિદ હુસેન સમિતિ કઈ બાબત સાથે સંકળાયેલ છે? વિકલ્પ એ કૃષિ સુધારો, વિકલ્પ બી કરવેરા સુધારો, વિકલ્પ સી બેન્કિંગ સુધારો કે વિકલ્પ ડી લઘુ ઉદ્યોગ સુધારો. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી લઘુ ઉદ્યોગ સુધારો.
પ્રશ્ન પાંચ, કયા કલાકારને સૌપ્રથમ દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળ્યો હતો? વિકલ્પ એ દેવિકા રાણી, વિકલ્પ બી પૃથ્વીરાજ કપૂર, વિકલ્પ સી નરગીસ દત્ત કે વિકલ્પ ડી બલરાજ સાહની? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ દેવિકા રાણી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકસો સિત્તેરના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ એકસો ઓગણસિત્તેરના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ એકસો ઓગણસિત્તેરના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.